શિયાળામાં એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે બીટના લાડુ. આ બીટના લાડુ કાલા જામુન જેવા દેખાશે અને એનો સ્વાદ બિલકુલ કોપરા પાક જેવો લાગશે. આ લાડુ ખાવાથી લોહી અને હિમોગ્લોબિન ખૂબ જ વધશે અને જે લોકોને beet નથી ભાવતું ને એ લોકો પણ માંગી માંગીને ખાશે. તો ચાલો બનાવીએ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા સુપર ટેસ્ટી બીટના લાડુ. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં એક beet લઈ લીધું છે, એને ધોઈને સરસ મજાનું એક નાના પીસમાં સમારી લીધું છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને એની અંદર બીટને નાખી દઈશું. હવે એને થોડું પાણી નાખી દઈશું, જેટલું જરૂર હોય એટલું જ પાણી આપણે નાખીશું. તો અહીંયા મેં એક વાટકી beet લીધું હતું અને અડધી વાટકી પાણી નાખ્યું છે. હવે આપણે બીટને સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. હવે જોઈ લઈશું કે બરાબર પીસાઈ ગયું છે કે નહીં. એકદમ સરસ પીસાઈ ગયું છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. એને બાઉલમાં કાઢી લઈશું. જુઓ છો ને કેટલો સરસ બીટનો કલર આવ્યો છે. આ રીતે સરસ મજાનું એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એકદમ ઝીણું પીસાય ને તો પણ વાંધો નહીં. આ રીતે સરસ મજાનું પીસી લઈશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું, એના પર એક પેન રાખી દઈશું અને એમાં આપણે ઘી નાખી દેવાનું છે. ઘીની અંદર ઘી થોડું ગરમ થાય એટલે એક વાટકી મેં અહીંયા સોજી લીધી છે. સોજીને સરસ મજાની આપણે શેકી લેવાની છે. સોજીને ધીમે ધીમે ઘીની અંદર બરાબર મિક્સ કરી લઈશું. એને સરસ મજાની ધીમે ધીમે શેકતા જઈશું. ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી એને આપણે શેકવાની છે. ફ્રેન્ડ્સ, જે છોકરાઓ સોજીનો શીરો નથી ખાતા ને એ લોકો પણ અહીંયા આ બીટના લાડુ જોઈને એમને પણ ભાવશે અને એનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે શેકવાની છે. હવે આપણે અહીંયા એક કોપરાનું છીણની એક વાટકી મેં અહીંયા લઈ લીધી છે. આ રીતે અંદર નાખી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. એને પણ સરસ મજાનું આપણે શેકી લેવાનું છે અને સોજીનો રંગ એકદમ બદલાઈ જાય ને ત્યાં સુધી શેકવાની છે. અને કોપરાની છીણ શેકાઈ જાય પછી આપણે એને એક અડધી વાટકીમાં અહીંયા ખાંડ લીધી છે. એક વાટકી સોજીની સામે મેં અડધી વાટકી ખાંડ લીધી છે. એ પ્રમાણે આપણે ગળપણ તમે તમારા પ્રમાણમાં કરી શકો છો, વધતું ઓછું. જો તમારે થોડું ગળ્યું ખાવું હોય તો તમે થોડું માપ વધારે પણ લઈ શકો છો. મેં અહીંયા માપનું જ બનાવ્યું છે. તો સરસ મજાનું બધું મિક્સ કરી લેવાનું છે. કોપરાની છીણ, સોજી અને ખાંડને સરસ મિક્સ થઈ ગયા પછી એને આપણે અંદર જે આપણે બીટનો પલ્પ બનાવ્યો હતો એને પણ અંદર નાખી દઈશું અને આ જ બાઉલની અંદર પાણી નાખીને પણ આપણે થોડું અંદર હલાઈને નાખી દેવાનું છે અને સરસ મજાનું એને સાતરી લેવાનું છે. અને ત્યાં સુધી સાતરવાનું છે જ્યાં સુધી આપણી પેનમાં ઘી છોડે નહીં ત્યાં સુધી આપણે એને સાતરી લઈશું. હવે એ બરાબર સતરાઈ જાય, એને બરાબર મિક્સ થઈ જાય, એને મિક્સ કરતા રહેવાનું છે, એને હાથ ચલાવતા જ રહેવાનું છે, આપણે હાથ લેવાનો નથી. બરાબર મસ્ત મિક્સ થઈ જાય પછી જોઈ લેવાનું ફ્રેન્ડ્સ કે ઘી છૂટું થઈ ગયું છે. હવે આપણે દેખાય છે કે પેન ઘી છોડે છે એટલે આપણે એને હવે એક પ્લેટમાં કાઢી લઈશું.
બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે એક પ્લેટમાં કાઢી લીધા પછી આપણે એને ગરમ ગરમ જ આપણે એને થોડું આપણાથી ગરમ લાડુ વળે એવું જ ગરમ ગરમ લઈ લેવાનું છે અને એના લાડુ બનાવી લેવાના છે. હલકા હાથે બનાવવાના છે, બહુ પ્રેસ નથી કરવાનું. સરસ મજાના ગોળ લાડુ બનાવી લેવાના છે. તમે તમારે અલગ શેપ આપો તો પણ આપી શકો છો, પણ મેં અહીંયા લાડુ બનાવ્યા છે. સરસ મજાના લાડુ આપણે તૈયાર કરી લેવાના છે. આ લાડુ તૈયાર થાય એટલે એના ઉપર આપણે આ રીતે બધા જ લાડુ તૈયાર કરી દેવાના છે. પછી આપણે એના ઉપર કોપરાની છીણ નાખી દઈશું. શિયાળામાં એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે આ બીટના લાડુ. આ બીટના લાડુ દેખાવમાં કાલુ જામુન જેવા લાગશે, એનો સ્વાદ બિલકુલ કોપરા પાક જેવો લાગશે. આ ખાવાથી લોહી અને હિમોગ્લોબિન પણ વધે છે. અને એના ઉપર આપણે થોડું બદામ, કાજુ અને દ્રાક્ષથી ગાર્નિશિંગ કરી લઈશું, એટલે છોકરાઓને તરત જ જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. તો આવા સુપર ટેસ્ટી બીટના લાડુ મેં અહીંયા બનાવ્યા છે. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જુઓ છો ને ફ્રેન્ડ્સ, કેટલા સરસ લાડુ થયા છે. અને મારી ચેનલને લાઇક કરવાનું ના ભૂલતા.